ધરમપુર તાલુકાના કેળવણી ગામના ગવડી ફળિયામાં રહેતા 35 વર્ષીય ઈસમને ઇલેક્ટ્રિક વીજ કરંટ લાગતા મોત. ધરમપુર તાલુકાના કેળવણી ગામના ગવડી ફળિયામાં રહેતા હરસુભાઈ લક્ષ્યાભાઈ પાડવી, ઉંમર વર્ષ 35, ગતરોજ સાંજે ઘરના ઓટલા પર પત્ની વૈશાલીબેન તથા પુત્ર વિહાન અને પુત્રી દીપેશ્વરી સાથે બેઠા હતા, જે દરમિયાન વરસતા વરસાદમાં ઘરની પેજારી પર મૂકેલા પ્લાસ્ટિકમાં પાણીનો ભરાવો થતા પાણી કાઢવા માટે ઘરમાં ગયા હતા. સંગ્રહ થયેલા પાણીને કાઢતી વેળાએ ઇલેક્ટ્રિક વીજ વાયરના જોઈન્ટ પર હાથ અડી જતા વીજ કરંટ લાગતા તેઓ ઢળી પડ્યા હતા. ઘરમાં મૂકેલા વાસણો ખખડવાનો અવાજ આવતા પત્ની વૈશાલીબેન ઘરમાં દોડી ગયા હતા, જ્યાં પતિને જમીન પર પડેલા હાલતમાં તેમજ બોલવાની કોશિશ કરતા નિહાળી ગભરાઈ ગયા હતા. બૂમો પાડતા જેઠ દોડી આવ્યા હતા અને ઇમરજન્સી 108માં ધરમપુરની સ્ટેટ હોસ્પિટલમાં લઈ જવાયો હતો, જ્યાં ફરજ પરના હાજર તબીબોએ તેમને મૃત જાહેર કરતા બનાવ બાબતે પત્ની વૈશાલીબેને જાહેરાત નોંધાવતા પોલીસે અકસ્માત મોત અંગે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.